ગુજરાતની ખમીરવંતી પ્રજા અને શાસકોને ભ્રષ્ટાચાર અને સરકારી દેવું એક શિષ્ટાચાર ગણી લીધો છે અને ગૌરવ તરીકે સ્વીકાર્યું છે. અને જ્યાં સુધી દેવું ન વધે ત્યાં સુધી લોકોને અને શાસકોને ઊંઘ આવતી નથી. ચીનુભાઈ કાથરોટીયા આપ સૌનું સ્વાગત કરું છું. એક ઘણા વર્ષોથી પ્રણાલિકા ચાલે છે કે પછાત વર્ગ અને ગરીબ વર્ગના વિદ્યાર્થીઓને સ્કૂલે આવવા જવા માટે સાયકલ મફત અપાય છે, ખરીદી થાય છે. અને આવી ખરીદી એક વર્ષ પહેલાં થયેલી, એટલે કે ગયા ચોમાસા પહેલાં થઈ હતી અને એ વિતરણ કર્યા વગરની પડી રહી એકાદ વર્ષથી, એટલે ચોમાસાનો કાટ લાગ્યો, એટલે કે જૂની ખખડી ગયેલી સાયકલ થઈ ગઈ હશે એવું આપણે માની લઈએ. આ સાયકલોને વિતરણ કરવા માટે, ગરીબ વિદ્યાર્થીઓને દેવા માટે શાસકોને અને નેતાઓને સમય નહોતો, અથવા તો એવી કોઈ ચૂંટણીની રાહ જોવાતી હશે કે એ વિતરણ કરે એટલે યુવાઓના મગજમાં એક થાય કે હવે ભાજપને જ મત આપવો જોઈએ. પરિણામે હજારો સાયકલ ભંગાર હાલતમાં પડી છે. અને એ સાયકલ ખરીદીમાં સાયકલ દીઠ 500 રૂપિયા લેખે, એટલે કે 8 કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો છે. હવે જોઈએ કે આપણા નેતાઓને ક્યારે સમય મળશે. કદાચ બીજું ચોમાસું પણ જતું રહે અને એ કાટ કાઢવા માટે કલર કરવો પડ્યો છે, એટલે એ કલરમાં ભ્રષ્ટાચાર નહીં થયો હોય એની કોઈ ગેરંટી નથી. અને આ તો હર્ષ સંઘવીએ પણ સ્વીકારી લીધું. અને આ પ્રશ્નોત્તરી વિધાનસભામાં પણ થઈ છે, પણ આપણા ધારાસભ્યો, વિપક્ષના ધારાસભ્યો એટલો જ સંતોષ મેળવે છે કે એણે અને મોટે ગૌરવ લેતા હોય છે કે અમે વિધાનસભામાં પ્રશ્નોત્તરી પૂછી અને સરકારનો ભ્રષ્ટાચાર ખુલ્લો પાડ્યો, અને પછી ઘેરે જઈને શાંતિથી સૂઈ જાય. બીજો પ્રશ્ન છે, ગુજરાતની પ્રજાને અને શાસકોને દેવું ન વધે ત્યાં સુધી ઊંઘ ન આવે. અમદાવાદમાં ચાલતી AMTSની બસો, એટલે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ટ્રાન્સપોર્ટ સર્વિસની બસો દોડે છે, વર્ષોથી દોડે છે, અમદાવાદની સ્થાપના થઈ ત્યારથી દોડે છે.
પણ જ્યાં સુધી સારું શાસન હતું ત્યાં સુધી એ બસો નફામાં ચાલતી હતી, ચાલતી હશે એવું માની લેવું છે, કારણ કે સરકારે દેવું કરવું નહોતું પડ્યું. 2006માં એક આંકડો આવ્યો છે કે એએમટીએસનું દેવું અને આવક કેટલી? તો કે 2006માં 84 કરોડ રૂપિયાની આવક હતી, બસની આવક 84 કરોડ હતી અને એનું દેવું 449 કરોડ હતું. એટલે 2006માં ભાજપના શાસનથી આ દેવાની ફેશન વધી ગઈ છે અને એ દેવું વધીને આજના વર્ષમાં, એટલે કે 2024-25ના વર્ષમાં એએમટીએસની આવક, એટલે મુસાફરોની જે કંઈ ટિકિટની આવક છે એ ટિકિટની આવક 119 કરોડ રૂપિયા છે અને દેવું કેટલું થયું? તો કે 4706 કરોડનું દેવું થઈ ગયું છે. એટલે 449 કરોડથી વધીને 16 વર્ષમાં 4706 કરોડ રૂપિયાનું દેવું વધી ગયું છે. મારે ને તમારી પાસે જો એક બસ હોય તો એક બસમાં એક વર્ષ ચલાવીએ એટલે બીજી બસ આવે, એટલે આવક વધે જ છે. 2-5 વર્ષમાં 5-7 બસો દોડતી હોય. પણ અમદાવાદ કોર્પોરેશનની બસો તો હું ભણતો ત્યારથી નહીં, પણ અમદાવાદની સ્થાપનાથી ચાલે છે અને દેવું વધતું જાય છે એ પણ હકીકત છે. ત્રીજી વાત ધ્યાન ખેંચે એવી છે કે જ્યારે મોટા મોટા ગૃહ ઉદ્યોગોને માત્ર ટોકન મનીથી, ટોકન ભાવથી ગૌચરો અપાય છે, સરકારી જમીનો અપાય છે અને 60-70% જેટલી સબસિડી અપાય છે અને એ ઉદ્યોગો એ દ્વારા સ્થપાય છે. એટલે કે ઉદ્યોગોની સ્થાપના માટે સરકાર આટલી બધી સવલતો આપે છે. એ વખતે એક શરત હોય છે કે ત્યાંના સ્થાનિક લોકોને રોજગારી આપવી. પરંતુ આજની તારીખમાં અદાણી જૂથની વાત આવી છે. અદાણી જૂથ તો કાયમ ચમકતું જ રહે છે. હા, મોદી સાહેબ એક શબ્દ પણ અદાણી વિશે નહીં બોલે, કારણ કે કદાચ એવું હોય કે અદાણી એટલે મોદી ને મોદી એટલે અદાણી, એટલે પોતાનું નામ તો બોલાય નહીં. તો અદાણી ગ્રુપ સ્થાનિકોને રોજગારી આપતું નથી, આવો સરકારે સ્વીકાર કર્યો છે. હું કે તમે નથી કહેતા, સરકારે સ્વીકાર કર્યો છે. આપણા દેશની એક કમનસીબી છે કે અધિકારીઓ, પ્રધાનો corruption કરતા ખુલ્લા પડે પકડાય એવો શબ્દ કહીએ તો પણ ખોટો નથી. કોર્ટમાં કેસ જાય તો કોર્ટ, નામદાર કોર્ટ એને ઠપકો આપીને છોડી મૂકે. શું કામ? તો કે શાસકો છે, સરકારી અધિકારીઓ છે. સરકારી અધિકારીઓ ગેરરીતિ કરે તો સરકાર એની ટ્રાન્સફર કરે છે અને અદાલત એને ઠપકો આપીને છોડી મૂકે છે. તાજેતરની દિલ્હી હાઈકોર્ટે પણ એવું કર્યું છે કે એક ઉદ્યોગપતિએ કંઈક 200-500 રૂપિયાના ખર્ચની વિગતો નહોતી આપી. અબ કરોડો રૂપિયાનો ઉદ્યોગપતિ છે, તો એનું કરોડો રૂપિયાનું ખાતું બેંકમાં સ્થગિત કરી દીધું. કોર્ટમાં કેસ ગયો, હાઈકોર્ટે માત્ર સરકારી અધિકારીઓને ઠપકો આપ્યો, હવે ભવિષ્યમાં આવું ન કરતા. તો આપણા બધાની કમનસીબી એ છે કે અધિકારીઓ અને પ્રધાનો જે ભ્રષ્ટાચાર કરે, ગેરરીતિઓ કરે, તો એની સામે ક્યાં લડવા જવું? હા, અમેરિકાની કોર્ટે એક દરવાજા ખોલી મૂક્યા છે કે અમારી અમેરિકન કોર્ટમાં આવો, અમે એની સામે પગલાં લઈશું. પણ મને લાગે છે કે ટ્રમ્પ સરકાર આવે અને પાછા એ કાયદા બદલાઈ જાય તો પણ એને બદલે હવે આપણે આંતરરાષ્ટ્રીય કોર્ટમાં જવું પડશે કે ભાઈ, અમારા પ્રધાનો અને અધિકારીઓ ભ્રષ્ટાચાર કરે છે, એની સજા તમે કરો. ભારતની સુપ્રીમ કોર્ટ સુધી કાંઈ કરતું નથી અને છતાં આપણી ખમીરવંતી પ્રજા એ સ્વીકારે છે. દુઃખની વાત એ છે કે આપણા નાગરિકો જ્યાં સુધી ધર્મના નામે 500-1000 રૂપિયાના એક મફત પૈસા મળે છે, ખેડૂતોને દર વર્ષે ગુજરાત 5-6 હજાર એટલે મહિને 500 રૂપિયા અપાય છે અને ખેડૂતો હરખઘેલા થઈ અને ભાજપને મત આપવા દોડી જાય છે. જ્યાં સુધી આ પરિસ્થિતિ હશે ત્યાં સુધી આપણી લોકશાહી સુધરવાની નથી. જ્યાં સુધી પ્રજા ભ્રષ્ટાચાર અને દેવાને સ્વીકારતી રહેશે ત્યાં સુધી ગુજરાતની પ્રજા અને ભારતની પ્રજાએ દિન પ્રતિદિન દેવામાં ડૂબતું રહેવું પડશે અને એક દિવસ ભારત અને ગુજરાત વેચાઈ પણ જશે અને આપણે ગુલામ તો અમેરિકાના બની ગયા છે, વિશ્વના ગુલામ બની દઈશું. આભાર. શું કરવું હોય તમારે નક્કી કરવું પડશે. જય હિન્દ, જય જય ગુજરાત, સ્વાવલંબી ગુજરાત.